તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, massey tractor vechvanu છે, સાવ ઓછું ચલાવેલું છે અને વ્યાજબી ભાવે મહેશભાઈને વેચવાનું છે. તો વહેલી તકે મહેશભાઈનો કોન્ટેક કરજો અને હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. Massey 241 DI Ferguson top model tractor, સાવ ઓછું ચલાવેલું, તાત્કાલિક મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2021ના મોડલનું ટ્રેક્ટર છે અને સાતમો મહિનો છે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 1150 કલાક જ ચાલેલું છે, જેન્યુન, અને સેકન્ડ ઓનર છે, બીજા ઓનર છે મહેશભાઈ આ ટ્રેક્ટરના. ટોપ કન્ડિશન, આખું શોરૂમ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100એ 100% જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર આખું ટ્રેક્ટર જોઈ ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરજો. મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ આપી દઈશ માહિતી હું તમને, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ કંપનીનું જ છે. લાઇટ, સીટ, છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. બાકી પાર્સિંગ ને બધું કમ્પ્લીટ છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી લેજો. હવે તમને કિંમતની વાત કરું તો 6 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ, તાલુકો છે માંગરોળ અને નગીસાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ 99257 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.